બનાસકાંઠા કાંકરે તાલુકાની જીવાદોરી ગણાતી બનાસ નદીના બીં બિનઅધિકૃત રીતે રેતી ખનન ઝડપાયું

બનાસકાંઠા ખાણ ખનીજ અધિકારી દ્વારા મોજે જામપુર નીકળતી બનાસ નદીના પટપૈકી વિસ્તારમાં આકસ્મિક ચેકિંગ હાથ ધરી અને સાદી રેતી ખનન કરતા એક મશીન તથા બે ડમ્ફર ઝડપી પાડી સિહોરી પોલીસ સ્ટેશનમાં લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી જથ્થો બિન અધિકૃત રીતે ખનન કરતા એક મશીન અને ડમ્ફર જપ્ત અને આગળની દંડકીય કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે કુલ એક મશીન અને બે ડમ્ફર પકડી પાડી લાખો રૂપિયાનો જપ્ત કરવામાં છે છે હવે તાલુકાના ભૂમાફિયામાં ભારે અને પાલનપુર ખાનખાની વિભાગ દ્વારા દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું પોલીસ દ્વારા જાણવા મળેલ છે ખાણખાની વિભાગના અધિકારીઓને પત્રકાર દ્વારા ફોન કરવામાં આવે છે તો પણ માહિતી આપવામાં આવતી નથી અને ફોન પણ ઉપાડવામાં આવતો નથી રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા કાંકરેજ